તો રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. હાલો તો આવી ગયા છે વાડીએ ને આજે અમારે તો સેટ થઈ ગઈ છે અને તોય અમે તો વાડીએ જ આવી ગયા. એને વરસાદ તો જો થતો નથી, વાદળા કેમ હે બાકી ફરતી કોરા, પણ આવતો નથી. એટલે હે ને આપણે કરવાનું છે જો આમાં માંડવીમાં પાણી ચાલુ. હેને હું ને જયરાજભાઈ બે સવારમાં આવી ગયા વહેલા. જો આ ધોરિયો કરી નાખ્યો ભાઈ, મૂકી નહીં પણ વહીમું અહીંયા છે, જ્યાં કોદારી આગવી પડે ને અહીંયા ભાઈ. આમાં હૈખે હાઈતમય થાય નહીં, થાય ભાઈ.
હાય તો મારે સુધરી ગયા.
આવ્યો હોય કે હું હાઈતમ કરવા નહીં કે ધોરિયા કરવા વરગાડ દીધો ભાઈ એવું.
હરખી રીતના હોસ્ટેલમાં ભાઈ હકી આ તો ધોરિયા કરવા ભાઈ આ હાઈતમ સુધારી દીધી મારી. હું તો હાઈતમ કરવા આવ્યો ના ધોરિયા કપડા દીધા તારા.
તો જ ખબર પડે ને ભણવાની કેવી મજા આવે.
ઓય મને જ ખબર હતી. ઓ બાપા, ઓ બાબા, આજ તો આડે હાથ દુખી,
આડે હાથ દુખી ગયો ભાઈ. કાલે આમાં ને દવા છાંટતા હતા વળી બેક પંપ ભાઈએ દવા છાંટ હોય, હરખ થયો દવા છાંટવાનો, પણ અધવા સારા શું થયું તું. હાલો તો જા હે ને ધોરીઓ અમે કોદારીએથી ખોદી ખોદી ખોદીને જ્યાં અહીં પુગાડવાનો હોય અહીંથી. હવે જાજો નથી, આ જયરાજભાઈ બેઠા અહીંયાથી જ્યાં અહીં સુધી આ લાઈન પડી ને ત્યાં સુધી.
જાજો નથી પણ વહીમો હે. જાજાને જોઈ ના પણ વહીમો ફૂલ
થોડોક છે પણ વહીમો છે, પણ હાલો વર્ગી જાય એટલે હે ને ધોરીઓ થઈ જાય ને. અમારે લાઇટ આવે છે 10 10 1:15 ત્યાં થઈ જાય ને.
થા હોય થાય ને કે હું તો ગાંઠિયા ખાઈને સુઈ ગઈ.
ગાંઠિયા કાંઈ હોઈ જાય નહીં, ગાંઠિયા કાંઈ હોસ્ટેલે હોઈ જાય.
ના હજી તો વાર છે.
હા મેળો કરવા જાવો પણ નહીં પાટો ખાય આમાં, ખાય લાગતું નથી એવું. હાલો તો મંડી કરવા ધોરીઓ ને પછી હા કોક નહીં હોય તો આવો.
નેવરા હોય કોક આવો.
જે આમાં
અને તમારે બાજુ વરસાદ હોય ભારી બાંધીને મોકલી દીધો.
આમણું ઠલવી દો.
હા,
હા હાઈતમ આઈટમ અમારે આમ જ વહી ગયા છે લગભગ પાણી વારવામાં જ.
નકર હવે હે ને બધે હે ઢારણ બરકીને વેશમાં કરો. હાલો ભાઈ મારે 10 થી 12 લે આવો ગંજી પોતાનું બધે પાણી વાર તારો પારો ને બધાને બરકીને તમે ચાલો.
ઈ કઈ જેવું છે એટલે
આ બા ને દે નહીં કેવું આવતા રહ્યું.
હા પાણી વારતા વારતા જુગાર રમી નાખાય અહીંયા.
એ હાઈ તો માઠામાં
હું આ માઇન્ડ બીમ હે ને ઘરેકમાં નાકું ભરાય નહીં.
હાલો આડે ધોર જાય, આમાં ક્યારે જ ના હોય ને.
હા આમાં ક્યાંય ક્યારે છે નહીં, જાહે એમની સારો ઝાડવો છાંયો ગોતી ને એને તારે જમાવી દેવાય કા.
હવ
હાલો તો ફટાફટ હે ને
દૂડી દૂડી દેજો પણ બધું હરંગ દેજો. ને નાકો ભરાય ને હરંગ ના આવે. ત્રણ જોઈ બે જોઈને મેલ દે ને પણ નહીં ફૂટે તો ક્યાં જાય, તો નાકો પીએ જ ગયું.
તો ભાઈ ફૂટી જ જાય એમ.
આ
હાલો તો થોડોક ધોરિયો કરવાનો હોય કરી નાખીને પછી લાઇટ આવી જાય ને તો કરી દે મોટર ચાલુ, એટલે પાણી થાય ચાલુ. જ્યાં આમાં જો આ ધોરિયો વાહુથી તો કરી નાખ્યો હે, હવે એટલો બાકી રહ્યો હે.
હે આવી ગઈ લાઈટ, લાઈટ આવી ગઈ.
પાછું હજી હીરાવા નથી જડ્યું કોઈ, વાડીએ આવે કોક તો હીરાવા જડીએ. એમને વહેમું કદારી આકવી.
આ કેટલાનું વાક્ય જોઈ?
પાંચનું.
5નું વાક્ય મોકલો તો એટલો દોડીએ હોય.
<laughs> પાંચનું વાક્ય નથી, ભાંગી ગયું હતું એ. નકર અમારે ન કરવો પડત, અહીં સુધી જ કરવો પડત. અહીંથી છે ને અહીંયા સુધી જ લાઈન આવી જાય, પણ હવે જ્યાં આ બધું અહીં સુધી ચડાવવું જોઈએ. હાલો તો ગાય ઘા મંડી ધોર્યો. હાલો તો ભગવાન હે ને અમારી એક અરજી તો સુની લીધી. જો હીરામણ તો આવી ગયું કે નહીં ધીરજભાઈ?
હવે વરસાદ માગું હું તો.
હવે એક વરસાદ આવી જાય ને તો બધું હરાડે થઈ જાય, નકર વહીમું ભારી. આમાં ટિંકુબેન આવ્યા હે હીરામણ લઈને, અને હે ને જો બધી આઈટમની આઈટમ હે. કાલે ને અમારે બધું રંધાઈ ગયું. જારી આમાં ગાંઠિયા હે, ચંપાકલી ગાંઠિયા હજી અડધી ન થાય એવી કે ના.
હજી ઘણી ઘણી વેરાયટી આવી નથી.
તારી બેન કંઈક દેખાડે હું પૈસા
આમાં હાટા આવ્યા, આમાં સેવડો ને ખાખરા આવ્યા.
જો અમારા વાડીએ જુગાર રમવો ને પાણી વારતા વારતા થી જો પૈસા લઈ આવી. કેટલા લઈ આવી?
150.
150 લઈ આવી. રૂપિયા રૂપિયા રમ્યું કા પાણી વારતા વારતા, એટલે હાઈતમ થઈ જાય અમારે. વરસાદ નહીં આવે તો એવું જ કરવું પડશે.
ગાંઠિયા ખાવા હાલો. લેતો આવ્યો.
પવનનો અવાજ કદાચ આવતો છે, હાથ તો રાખો આડો, પવન થોડોક આજ વધારે છે. જો ખાખરા ગાંઠિયા ને ટિંકુબેન સલાહ કરે,
ગાંઠિયા ખાવા હાલો. ગાંઠિયા ભરીને મેલી દેજો. પવન આમ જ આવે.
આને શું કહેવાય મમ્મી? ખાખરા,
ખાખરા ને એ
ગાંઠિયા ને ખાખરા ને હાટા ને ઘણી વેરાયટી આવી.
જીરાપુરી.
આમાં જીરાપુરી
નાસ્તા માલે ને એવી બધી વેરાયટી આવી ગઈ. હાલો તો છે ને જે આપણો આ ચા ઠરી જાય, નાસ્તો કરી લે ને પછી મંડી કરવા થોડી. હવે લાઇટે આવી ગઈ એટલે ટાણા સામું પાણી થઈ જાય ચાલુ.
અને સેવડો છે.
સેવડો છે ભાઈ, અડધી વેરાયટી આવી છે હાઈતપની, અડધી હજી ઘરે.
હજી પાક ના થયો, સોનપાપડી ના થઈ, સવાણું ના થયું, તીખા ગાંઠિયા ના થયા ને થાબડી ના થઈ.
આ હે આને શું કે? આને શું કે?
પાંચ વસ્તુ ન થઈ.
એને હાટા
હતા
પાંચ વસ્તુ આવી ને પાંચ નથી આવી હજી ભાઈ. હાલો તો
100 આવી ને પાંચ ન થઈ. કચોરી ન થઈ, એ તો આજે આવી ગયા
હા, કચોરી હાલત નાસ્તામાં.
પણ ભૂલાઈ ગયું. કેટલાક જબલા એમ તો આમાં ચાર જબલા થયા.
એ અહીંયા ભૂખ લાગી જ જાહે કા ગાજ તું બધું વાળીએ.
બે કઈ ખાલી
હાલો તો ફટાફટ હીરાવી લઈ, પછી પાછા ધોરિયામાં વર્ગી જાય. થોડોક હે હવે કરી લઈને પછી લાઇટ તો આવી ગઈ છે. અટાણ લીલાડામાં ચાલુ કરી દીધું જો પાણી, પછી એ પી જાય ને તો આમાં ધોરિયો થઈ જાય. પછી હે ને મંડી માંડવી પાણી વારવા.
વાહ આવે.
હે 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 હાઈતમ તો જવાની અહીં વાડીએ ને વાડીએ. કેવો જયરાજભાઈ?
હા તમે
<laughs> આઈટમ ને આઈટમ ને બધું. વરસાદ થઈ જાય તો ઠીક છે, નકર આઈ નહીં વાડીએ ને વાડીએ પાણી વારવામાં.
બધા કહેતા ને ખેડૂત સુખી, આ ધંધો મૂકીને ક્યાંક જઈ શકે, કઈ જઈ ના શકે, પરબ હોય તે વાડીએ નાકા વાળે.
તો અહીંયા નાકા વારવા પડે, આડે દીએ જઈ હગે ને એવું કામ હોય તો મૂકીને તો અહીંયા તો હાલે હો. તો હવે હે ને જો અમારા ટિંકુબેન હે ને હમણાં ઉપાડીએ ટ્રેક્ટર. જોઈ લ્યો કેમ બાકી ઉપાડ લીધું ને, જો વ્હીલ ફેરવવા માંડ્યું બરુકડા હો, આખો મોરો ઉપાડ લીધો એક હાથે. ભાઈ ભાઈ જોયું ને, જો મોરો થઈ ગયો અધર. હવે મૂકી દયો, બહુ બર કર્યું. હવે અમારા જયરાજભાઈ આવી ગયા, ઈ ઉપાડીએ. હાલે જોયું ને બાકી ઉપાડ્યો ભાઈ, તો પગ ભરાવીને રાખે વળી, એમ થવું છે બાકી. ઈ એક હાથે ઉપાડે હું જયરાજભાઈ. જો એમાંય વ્હીલ ઊંચું થઈ ગયું, જોઈ લ્યો. બે બે એક હાથે. પણ હાસું લોજિક જોઈ લ્યો હવે તમે. ખડનું ભર્યું ને એમાં ટિંકુબેન માથે ઊભા. જો પછી તો ઉપાડી લે જ મોરો. બે એટલે તો એક એક હાથે ઉપાડે છે. આવું છે ભાઈ. એટલે જો વ્હીલ ફેરવે, ખડનો વજન થઈ ગયો ને એટલે. તો હે ને આપણે ફાઇનલી જો પાણી ચાલુ કરી દીધું હે. પહેલાં હે ને આપણે મકાઈ ને ખડ ને એ બધું પાયું, પછી આમાં સડાયું હે. એક ક્યારો જ અહીંયા પાયો આ, અને હવે બીજું નાકું વાયરું હે જ્યાં આમાં જાય. અટાણે તો આમાં તો ઉકેલ સારું કરે હે, કેમ કે આમાં થોડોક ઢાર પડે એટલે. જો કેટલામાં જાય, 1 2 3 4 5 ને 6 ને 7, હાથમાં હાથ ધોરીઓમાં જાય છે. જો હજી થોડીક વાર થયું વાયરું, એનું અડધે જ પૂગી ગયું. અને આમાંય તૂટીને આવવા માંડ્યું જ્યાં નાકામાં. એ હાંધી લઉં, નકર તો આમાં કેટલામાં થઈને જાહે આ. તો ફાઇનલી હે ને ખડના બે ફેરા ધબેડી નાખ્યા, એટલે બે દી હવે ઉપાધિ નહીં. જો એકનો અહીં સટો મારી દીધો અને એકનો હે ને જો આ ઓહરીમાં પ્રોસેસ ચાલુ છે.
કાપતા જઈને જો બહુ લાંબુ છે.
હા, આ ખડ હે ને બહુ લાંબુ છે. આપણે જ્યાં સામો થાંભલો દેખાય ને એવડું એવડું છે. જો આમાં હે ને આ કૂણો માલ હે ને બાયણે કાઢી લીધો અહીંથી કાપીને. આ બધા હે ને કોઈને વાવવું હોય તો લઈ જાય. જો અહીંયા જો માં ઢેગલો કરી દીધો, જોઈ રહ્યો ટ્રેક્ટર વસો વૈસી જોવો દેખાતો હોય.
ખાલી સીપીઓ જ મારવાનું છે એટલે આ.
સીપીઓ, હા, સીધું ઠાઠું મારીને સીપીઓ જોડીને કોક આવજો. સીધું ઠાઠું મારીએ ને એટલે ભર થઈ જાય તમારે. ઓછામાં ઓછું 3-4 વીઘાનું વવાઈ જાય. એટલો માલનો સટો મારી દીધો ને હજી આમાંથી નીકળી તો નોખું, હજી જ્યાં રાખ્યું છે.
હા,
અને આ વાઢીને કાપીને જો ઓહરીમાં સટો માર્યો. હવે થોડુંક રહ્યું છે કાપવાનું, જ્યાં દાંતેણું પડ્યું. પણ મારો આ ને હાથ દુખવા માંડ્યો. એ નહીં હાથ, આ હાથ આમ ઘા કરી કરી જ્યાં બાવણા દુખવા માંડ્યા.
આ હારતી જાય છે ને હું અહીં જ્યાં કટિંગ કરતો જાઉં ને વળી આ નાખી આવે ને. તો હાલો ફટાફટ હે ને કાપી લઈને હવે થવા આવી હાઈન પાછી. એટલે હાઈન તો હજી વાર છે, પણ થોડાક વહેલા ઘરે વહી જાય. આપણે લાઇટ વહી જાય ને એટલે વહી જાવું. વાઢી લીધું ને ત્યાં ત્યાં થઈ રહ્યા. તમને એક સોટું દેખાડું જો કેવડું કેવડું હે, જોઈ લ્યો કેમ બાકી થાંભલા જેવડું હે ને તારમાં અડી જાય એમ છે, એવું ખડ હે. પણ આપણે નથી હો, આપણે તો જ્યાં અહીંયા આર્યું હેઠે દેખાતું હોય તો પણ ઝીણું ઝીણું હે. આપણે માંથી કેશુભાઈ ત્યાંથી વાઢી આવ્યા હે. આપણે તો ત્યાં ધબડકો થઈ ગયો. અને આમાં ટિંકુબેન જોઈ લ્યો કુંડીમાં સ્વિમિંગ કરે કે જામફળ ખાય, જામફળે ખાઈને સ્વિમિંગ કરે.
જામફળ ખાવા હાલો.
હા જો આમ આર્ય ઘણાય દેખાય. આજ તો લગભગ ખખેર લીધી છે એમાં ટિંકુબેન.
હા,
કેટલા? 5 જ લ્યો, ખાલી 5 જ ખાધા. ત્યાં તો ટ્રેક્ટરમાં ટિંકુબેને ઉપાડ લીધું હતું, જો ઝટકો લાગ્યો. આમાં ટિંકુબેને એટલે ટ્રેક્ટર ઉપાડ લીધું હતું, નકર થોડું એનાથી ઉપડે ટ્રેક્ટર. એ આપણે ભર ભર્યો હતો એટલે ઉપાડી લીધું હતું. હાલો તો ફટાફટ કટિંગ કરી નાખીને પછી હે ને બેહું બેહું દોઈ લઈને એવું કરી લઈ તોય હાઈન તો થઈ જાય. થોડા ઘણા થોડાક સપટીક વહેલા વહી જાય તો વહી જાય, સપટીક જ જાય.
સપટી ગઈ. કેમ કે હજી દૂસરો રાખો હે, કાગળ તૂટી ગયું, આદર જેવું છે એટલે પલરે ને હાઈતા ઉપર પછી તમને જ ખબર છે ને, બેસી ગયા પછી ઊભું થવાનું હું બેસી ગયા.
હા જે આમ હે ને વરસાદ જેવું લાગે, વાય તો પૂરી હોય છે. આપણે તો જ્યાં આમાં પાણી હાલે હો ભાઈ, સવારે આવવાનું હોય વાર વાર લાઇટ આવે એટલે મારે ને ટિંકુને બેયને. કા ટિંકુએ રૂપિયાવાળી રમી નહીં ને ખાલે ખાલી મને કીધું રૂપિયાવાળી રમશું, રૂપિયાવાળી રમશું. મેન વસ્તુ જ લઈ આવી નહીં રમવાનું.
એ તો ભૂલાઈ ગયું
હા અને કે રૂપિયાવાળી રમશું આપણે, કે પપ્પા બે ગંજી પતો જ ભૂલી ગઈ.
કે ચિંકવા જ વેત નતા
ભૂલી ગયા.
હા એ જ વાત છે, પૈસા લઈ આવીને ગંજી પતો ભૂલી ગઈ, આમાં કેમ મેળ કરવો? એટલે હવે હે ને આપણે તો નહીં મેળ આવે. એટલે હે ને આપણે આ મેં કીધું ખડ વઢાઈને સ્ટોક થઈ જાય ને આમાં બધે આ બધોય, તો પછી આપણે ઉપાધિ નહીં, પાણી વારતા વારતા ને આને પાવાનું જ રહીએ અને પાઈને સીધા નાખી દેવાના.
તો પછી બેસી ગયા પછી ઉપાડી
તો ફાઇનલી આવી ગયા ઘરે ને વાગી ગયા 7:30 સાંજના. અને જયરાજભાઈ આ ધોરીઓ બહુ કર્યો ને,
આ ધોરિયો બહુ કર્યો ને પાણી બહુ આખા ધોરિયા તૂટતું ગયું આજ.
એક ફેરા પાઈ દીધો. આ જયરાજભાઈ ની હે ને બીજી અરજી હે ને ભગવાને સુની લીધી.
તમે અમે
જોઈ લ્યો વરસાદ ધબાકેદાર હાલે અટાણે એન્ટ્રી કયું નો ચાલુ જ છે.
આપણે ડેલી નો
જો આમાં ટિંકુ બેન ને પલળી ગયા.
હોય ટેંગે ટેંગે.
પલ્લી ગયા. આમ જો હજી આયલા આવી છે, આખા પલ્લી ગયા છે વાડીએ.
જો
કયું ચાલુ જ હતો વરસાદ.
આપણે તો આમ જો કોરા કોટ આકડિયા વાળા આપણે
આપણે વહેલા આવતા રહ્યા હતા, કોરા કટ જ હોય ને.
આજે અડધાઈનો તાતો ઘરે.
અને અમે આવ્યા મોડા, હું ટિંકુ બેન ને કા, એટલે હે ને અમે પલ્લી ગયા.
હા,
કયુંનો વરસાદ ચાલુ જ હતો અને અટાણે જો ફૂલમ ફૂલ ચાલુ જ છે. જો દદેડા બોલે. એટલે હવે લગભગ પાવું નહીં પડે, આઈટમ આઈટમ થઈ જાય આપણે લગભગ. મેળો બેડો કરી
આઈટમ આઈટમ હવે પાંચમા મેળી ગયા.
હવે હરંગ દેવાનું છે. એક દુડી તીડી જી ગયો ઈ હવે ફિલ્ડ ગોતવાનું.
હરંગે હરંગે એક કલર ના બધાય.
હા, હવે તમે તમારા રહીમાં કરો, આપણે તો ઉપાધિ નથી.
એમાં ટિંકુ બેન ને ટાઈટ પડી ગઈ, ચડી ગયા પાણી ટાઢું બહુ ને આવ્યા રસ્તામાં પલળતા પલળતા વાડીએ
આ કયું નક્કર આલે લો?
હું ઊભી થઈ ગઈ.
મઘા મઘા જોઈ લ્યો સાટા કેવા પડે હવે ગાજે.
હે મઘા નક્કર આલે.
જોઈ લ્યો. ઓ આ વરસાદ થોડીક વાર રહીએ ને તો ભૂકા એટલે ભૂકા બોલી ગયો,
મને હજી ટાઈટ હું વરસાદમાં પલળતી નથી તોય મને ટાઈટ પડે.
તોય ટાઈટ પડે છે.
મેં ફોન કર્યો તો ઉપાડ્યું નહીં.
જોઈ લ્યો નેવાય હાવ દદડા ગણે ચાલુ થઈ ગયા ને. જો એટલી સ્પીડ થી ચાલુ થઈ ગયો વરસાદ.
આપણે મા વાડીએ હા બાબા વાડીએ ગયો.
વાડીએ ઓછો ગામ કરતા.
આમ તો માંડવી પી
હા અમે હતા ને આ ઓછો, અહીં ગામમાં આવ્યા ને હમણાં આવ્યા એમ વધારે હતો.
માંડવી પી ગઈ.
માંડવી પી ગયો. માંડવી આજે અમે મોટર હતી તો થોડીક પાઈ હતી, પણ આ જો ફુવારાથી પી ગઈ. ભગવાને એક ફેરામાં પાઈ દીધી. ટિંકુ બેન અમારે જોઈ આટલા ટાઈટ પડે નહીં.
ટાઈટ પડે.
અને મારા પપ્પાના બે ભાણેજ આવી ગયા.
પંખા ચાલુ કરવાના નથી થતા.
મારા પપ્પાના બે ભાણેજ આવી ગયા.
હા, અમારે બે ભાણેજ આવી ગયા પણ મેળી પર રહી ગયા ફરવા.
હવે વરસાદ ચાલુ છે ને, જો મેળી ઉપર છે, પણ હવે ઉતરી ના શકે.
હા,
ભણે એ ભાણે જો જોવે એ ત્યાંથી ઉસે હાથ કરે. જા રહ્યો ઉભા રહ્યો દેખાડ.
આવો.
આયા આયા
અહીંયા તો
જે રહ્યો.
આવો, વરસાદ કેતા કેમ આવો કા ભાઈ?
હવે આવ્યો આનંદ ને ભવ્ય બે ભાઈ.
વરસાદ છે ને હવે ઉતરી ના શકે અટાણા.
મમ્મી આવો
હવે તું નાઈ લે એટલે ટાઈટ ઉતરી જાય
ના તો જાલી એટલે લુગડા બદલાય.
યાર. હા એટલે કહો લુગડા ભીના હોય ને એટલે વધારે ટાઈટ પડે. હા.
હા.